નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર કેબલ news નેટવર્કમાં હું આપની સાથે કૃષ્ણ. વિગતવાર samachar પર નજર કરીએ તે પહેલા જોઈએ આજના મુખ્ય samachar. rajkot માં યોજાયો ઇન્ટરનેશનલ પતંગ ઉત્સવ. જામનગરના પોલીસ જવાનની ભરેલ રિવોલ્વરમાંથી ગોળી છૂટી અને અમરેલી પોલીસ દ્વારા દીકરીઓ માટે જુડો કરાટે ટ્રેનિંગ કેમ્પ યોજાયો. હવે જોઈએ samachar વિગતવાર. પોરબંદર લોહાણા સમાજ વિશે બીભત્સ બોલનાર જામનગરના વ્યાપારીએ ગઈકાલે સમાધાન થયું અને માફી માંગી. તેની વાતની પોરબંદર લોહાણા સમાજે પાયા વિહોણી ગણી છે. પોરબંદર લોહાણા સમાજના પ્રમુખ સંજય કારિયાએ જણાવેલ કે સમગ્ર લોહાણા સમાજને દ્રોહ કરનારને માફી આપેલ નથી. સમાજ કે સમાજના આગેવાનો કોઈ સમાધાનની ભૂમિકા ક્યાંય નથી. લોહાણા મહાપરિષદ નિર્ણય ના લે ત્યાં સુધી કોઈને માફીની વાત આપવાની નથી. હાલ કોર્ટ મેટર ચાલુ છે. અહેવાલ અશ્વિન નિમાશિયા.
જે કંઈ સોશિયલ મીડિયામાં ગઈકાલથી ફરે છે કે આવું સમાજે સમાધાન, સમાજે ક્યાંય સમાધાન કરેલું નથી અને સમાજ ક્યારેય કોઈ પણ આવી વ્યક્તિઓને માફ કરતી નથી કે જે સમાજને માટે કંઈ પણ બોલે. આજે કોઈ પણ આવીને ગમે ત્યારે ચાર જણાની વચ્ચે માફી માગી જાય તો એમાં સમાજ નથી, અને કોઈ પણ વ્યક્તિની સામે કે જે લોકો સમાજના નથી એની સામે માફી માગી લેવાથી સમાજ નથી આવતો. અને આજે હજી સમાજની લડત ચાલુ જ છે અને સમાજના દરેક વ્યક્તિને મારી નમ્ર વિનંતી છે, અહીંયા નહીં આખા gujratના સમાજને મારી વિનંતી છે કે કોઈ પણ એમની બેકરીએથી કોઈ પણ માલ લેતા નહીં. અને આજે એકતા બતાવશો તો કાલે બીજા કોઈ પણ આપણા સમાજ વિશે કંઈ પણ બોલતા પહેલાં વિચારશે. એટલે મારી આપને નમ્ર વિનંતી છે કે એમનો બહિષ્કાર કરજો અને આવા લોકો કે જે લોકો પોતાના ઘર ભરવા માટે થઈને સમાધાન કરી લે છે એવા લોકોથી ચેતજો અને પોતાનું સારું દેખાડવા માટે સમાજને નીચો કરી નાખતા આવા તત્વોથી કાયમ માટે સાવધાન રહેજો.
થોડા દિવસ પહેલાં પોરબંદરમાં જે વેપારીને ગાળો દેવાની અને લોહાણા સમાજને ગાળો દેવાની ફરિયાદ નોંધાઈ હતી, જે બાબતે ગઈકાલે સોશિયલ મીડિયા થ્રુ જાણવા મળ્યું છે કે એ લોકોએ સમાધાન કર્યું છે સમાજ દ્વારા. તો ખરેખર પોરબંદર લોહાણા મહાજન દ્વારા કે લોહાણા સમાજ દ્વારા આવું કોઈ સમાધાન થયું નથી. અમારી લડત છે એ અમારી માતૃ સંસ્થા એટલે કે લોહાણા મહાપરિષદ થ્રુ છે અને બધા ગામથી એની ઉપર ફરિયાદ દાખલ થાય છે. બધી જગ્યાએ લોહાણા સમાજને ગાળો આપી છે, લોહાણા સમાજ એના વિરુદ્ધ ગુનો દાખલ કરાવે છે. તો અહીંયા જે કંઈ થયું છે એમાં લોહાણા સમાજને કે આ ફરિયાદ બાબતે કે સમાધાન બાબતે લોહાણા સમાજને કંઈ લેવા દેવા નથી, અમારી લડત ચાલુ જ છે. અને વાત એવી છે કે લોહાણા સમાજ પાસે આવ્યા હતા અને લોહાણા સમાજે જવાબ ના આપ્યો, તો ખરેખર અમારી પાસે ક્યારેય ફરિયાદી આવ્યા જ નથી અને અમે સામેથી એનો કોન્ટેક્ટ કર્યો હતો અને એ પછી જ આ ગુનો દાખલ થયો છે.